તમારે કેમ આમ ઓચિંતાનો ધક્કો થયો? મીરા અને ચિંટુ તો હમણાં જ ત્યાં આવ્યા.
હા, એટલે જ આ મીરાએ બહુ ઉતાવળે પગલું લઈ લીધું છે અને હવે એનો પસ્તાવો થાય છે, એટલે હું તમને મળવા માટે આવ્યો છું અને થોડી વાતચીત કરવા આવ્યો છું.
મળવાથી કોઈ ફાયદો નથી વેવાય. આ તમારી દીકરીને છે ને સમજવું નથી. રાત દિવસ બસ મારા દીકરા ઉપર આક્ષેપો નાખ્યા કરે છે અને શક કર્યા કરે છે. કઈ સારી વાત ન કહેવાય. હવે એના ઘરે દીકરો નાનો છે. આ આટલા વર્ષ થઈ ગયા લગ્નને, 10 વર્ષ થઈ ગયા, તો હજી શંકા કરવી કોઈ યોગ્ય વાત છે?
હર્ષાબેન, તમારી વાત એકદમ સાચી છે, એટલે જ હું તમને આજે મળવા આવ્યો છું અને સમજાવવા આવ્યો છું કે હવે છે ને આપણે જ અંદર વચ્ચે પડીને એનો નિકાલ કરવો જોઈએ. એકબીજા પરની શંકા દૂર થઈ જાય ને તો શું છે કે એ લોકોનું પાછું ગૃહસ્થ જીવન પાછું ચાલુ થઈ જાય, હું એવું માનું છું. ને
એ જ્યાં સુધી મનથી નહીં સમજે કે મારો પતિ મારો જ છે ત્યાં સુધી કોઈનું નહીં માને. બરાબર છે, એને સમજાવી કઠણ છે. તમારી દીકરીને તો છે ને હું બે હાથ જોડીને સમજાવું તો એ સમજવા તૈયાર નથી.
અરે બેન, એમાં શું છે કે થોડી જિદ્દી છે અને એની મા નાનપણમાં જ ભગવાનની પ્યારી થઈ ગઈ હતી ને, એટલે એના મા બાપ તરીકે મેં જ એને ઉછેર મોટો કરી છે.
વાત સાચી જ તમારી, હું સમજુ છું.
એટલે કદાચ એને હું માના ગુણ આપવાનો અને એક સ્ત્રીના ગુણ આપવાનો ભૂલી ગયો હોઈશ, એટલે જરાક હું પણ એના માટે દિલગીર છું ને માફી માંગુ છું. પણ આપણે એને સમજાવી પતાવી શકીએ એમ છે. થોડું તમે સાગરને પણ કહેજો અને તમે થોડું ઘરમાં પણ ધ્યાન રાખજો, એટલે શું છે કે એ સમજી જાય. આમ તો સમજી જાય એવી જ છે.
તમે મને કયો છો વિજયભાઈ? હવે ભાઈ, આ સમજણ તમે તમારી દીકરીને આપી હોત ને તો આજે આ ઘર છે ને એ ઘર જ રહેત.
તો એ ઘર આ ભાંગી નહીં જાય ને એને અટકાવવાનું છે ને, એટલા માટે હું તમને મળવા આવ્યો છું. અને હું તો મારી છોકરીને સમજાવી દઈશ, કારણ કે છોકરો પણ આટલો બધો મોટો થઈ ગયો છે, હવે 10 વર્ષનો છોકરો થઈ ગયો છે, હવે આ કંઈ સારું નહીં લાગે. અને જો કદાચ આવું નવું આપણા ઘરમાં ચાલતું રહેશે ને તો આપણી આ સમાજમાં કંઈ ઇજ્જત નહીં રહેશે.
નો જ રહે ને. તમારી તો ઠીક, અમારી ઇજ્જત આબરૂ જાય છે. કાલ સવારે સોસાયટી વાળા અમારી વાતો કરે છે કે આ હર્ષાબેનના દીકરાની વહુ જ્યારે હોય ત્યારે છોકરા લઈને હાલતી થાય છે, એ વાત સારું લાગે?
કંઈ વાંધો નહીં છે, હું તો એટલું જ કહેવા આવ્યો છું કે એની ભૂલ થઈ ગઈ છે, એને એકવાર માફ કરી દેજો. અને
આવી ભૂલ તો એને કેટલી વાર કરીશ વેવાય, વારે વારે જતું કરીએ છે ને એટલા માટે જ એને એવું છે કે અમારા ત્યાં બધું હાલશે.
પણ બેન, હવે હું ખાતરી આપું છું કે હવે પછી એવી ભૂલ નહીં કરે. અને હા, હું છે ને એને કાલે મૂકી જઈશ પાછો આવીને.
અરે હજી તો આવે જ છે ને, રેવા દ્યો, એને ખબર પડે કે ના ના કે પપ્પાના ઘરે રહે તો કેવું થાય.
અરે એમ તો મેં એને 2-3 દિવસો રહેવાનું કીધું જ છે, પણ એને કાલે જ એને મૂકી જઈશ. તમે ખાલી સાગરને કહી દેજો કે તારા સસરા આવેલા હતા અને મીરાને મૂકી જવાનું કહેતા હતા, એટલે તું કાંઈ બોલતો નહીં, બસ તમે એને ખાલી સમજાવી લેજો.
હું હા નથી પાડતી વિજયભાઈ, કારણ કે તમારી દીકરીને જે સુખ સાહેબી અમારા ઘરમાં મળે છે ને એ સુખ સાહેબી કોઈ દીકરીઓને નહીં મળતી હોય. છતાંય આ હું તો એમ જ કહું છું કે નવરી રહી છે ને એટલે આવા બધા વિચાર આવે છે કે મારો પતિ આવો હશે ને તેવો હશે. કામ ધંધા હોય ને એ માણસને કોઈ દેવા વિચાર ન આવે.
અરે મને તો પૂરેપૂરો વિશ્વાસ છે સાગર કુમાર ઉપર, અને એ વાત મેં એને પણ કીધી છે કે જમાઈ તો સારા જ છે, પણ તું થોડું સહન કરતા શીખી જા અને તું થોડુંક છે ને બોલવાનું ઓછું રાખ અને સાંભળવાનું વધારે રાખ, શું કહેવા માંગે છે જો પહેલાં. અને મેં કીધું આવા શંકાના કોઈ સમાધાન નહીં હોય, એટલે શંકા કરવાની જ નહીં હોય પહેલાં તો તારે.
એને મેં કેટલી વાર સમજાવી છે, પણ થોડું એનું મગજ થોડું હાર્ડ છે ને એટલે આવું બોલે છે. પણ કંઈ વાંધો નહીં, એને હું સમજાવી દઈશ. પણ હવે પછી બીજી વાર ભૂલ આવી નહીં કરે, કારણ કે સમાધાન તો આપણે કરવું જ પડશે ગમે ત્યાંથી એવું.
કોઈ ખાતરી નથી વિજયભાઈ કે એનામાં સુધારો આવે, અને એની કરતાં તમે તમારા ઘરે રાખો, એના બરાબર છે.
ઠીક છે, તો હું 2 દિવસ પછી એને મોકલી આપીશ બસ. પણ તમે જરાક સાગરને કહી દેજો.
સારું.
જય શ્રી કૃષ્ણ.
જ્યારે ને ત્યારે બસ હાલતા ને ચાલતા બાપના ઘરે વયું જાઉં, પછી બાપ બિચારો શું કરે, હાથ જોડવા આવે. આવા કામ હું કામ કરતી હશે દીકરીઓ.